અમેરિકાના પ્રમુખ Donald Trump અને રશિયાના પ્રમુખ Vladimir Putin વચ્ચે અલાસ્કામાં પંદરમી ઓગસ્ટના રોજ શાંતિ મંત્રણા યોજાવા જઈ રહી છે, પરંતુ ભયનો જોરદાર માહોલ તો યુરોપમાં છે, કારણ કે યુરોપને ભય છે કે આ યુદ્ધ વકરી શકે છે. સાથે જ વ્લાદિમીર પુતિન ડોનાલ્ડ ટ્રમ્પની કોઈ જ વાત નહીં માને, માટે જ યુરોપના દેશોએ શસ્ત્ર ઉત્પાદનમાં જોરદાર વધારો કરી નાખ્યો છે. યુરોપિયન યુનિયને રક્ષા ઉત્પાદનને વધારવા માટે રૂપિયા ચાર હજાર છસો પચીસ કરોડનો Act in Support of Ammunition Production કાર્યક્રમ જાહેર કર્યો છે, જેમાં યુરોપમાં વીસ મોટા સ્થળો પર ગોળા બારૂદ અને મિસાઇલ નિર્માણથી સંકળાયેલ નવી પ્રોડક્શન યુનિટ બનવા જઈ રહી છે. આમ બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપે પોતાના ત્યાં સંરક્ષણનો ખર્ચો જોરદાર રીતે વધારી દીધો છે. તો હવે આપણે વાત કરીશું કન્ટ્રી વાઇઝ કે કઈ રીતે, જેમ કે જર્મની છે, ફ્રાન્સ છે, નોર્વે છે, તેમણે પોતપોતાના સંરક્ષણ બજેટમાં વધારો કર્યો છે અને સાથે જ હવે તેઓ સંરક્ષણ ક્ષેત્રે શું નવી વસ્તુઓ કરવા જઈ રહ્યા છે. સાથે જ આપણે નાટોનું મહત્વ સમજીશું યુરોપિયન સિક્યોરિટી આર્કિટેક્ચરમાં. તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો યુરોપનો મેપ, બરાબર? યુરોપનો આ જે મેપ છે અને યુરોપની સુરક્ષા જો આજે કોઈ સંગઠન કરી રહ્યું છે કલેક્ટિવ સિક્યોરિટીના સિદ્ધાંત પર, તો તે છે NATO, North Atlantic Treaty Organization. હવે આપણે વાત કરીએ સૌ પ્રથમ જર્મનીની, કે જર્મની જે સૌથી મોટું અર્થતંત્ર છે યુરોપનું, તો જર્મની હવે શું કરી રહ્યું છે ભવિષ્યમાં જે યુદ્ધની સંભાવના છે તેને લઈને? તો તેણે રક્ષા ઉત્પાદન માટે નવ હજાર બસો પચાસ કરોડનું ફંડ બનાવ્યું છે. જર્મન કંપની રાઇન મેટલ અને એન સેવન હોલ્ડિંગ તોપ ગોળાનું જે વાર્ષિક ઉત્પાદન છે તેમાં તે લોકોએ જબરજસ્ત રીતે વધારો કરી નાખ્યો છે. આ પછી એમબીડીએ નામની જે કંપની છે તેણે પોતાના નવા પ્લાન્ટમાં એન્ફોર્સર અને પેટ્રિયટ મિસાઇલ બનાવવાનો નિર્ણય લીધો છે. હવે વાત કરીએ ફ્રાન્સની. ફ્રાન્સ તેનું જે પડોશી દેશ છે જર્મનીનું, અને બીજા વિશ્વયુદ્ધ વખતે હિટલરનો પહેલો શિકાર પોલેન્ડ પછી જો કોઈ બન્યું હોય તો તે ફ્રાન્સ છે. તો ફ્રાન્સે લડાકુ વિમાન અને પરમાણુ સબમરીન નિર્માણમાં જબરજસ્ત રોકાણ વધારી દીધું છે અને ફ્રાન્સનો ટાર્ગેટ છે કે પોતાની રક્ષા જરૂરિયાત શૃંખલાને મજબૂત કરવામાં આવે. ત્રીજું, યુરોપમાં હથિયાર નિર્માણનું એક કેન્દ્ર પણ તેને બનવું છે. એટલે ફ્રાન્સની એવી અપેક્ષા છે કે યુરોપમાં જે પણ હથિયારો બને તેના નિર્માણનું કેન્દ્ર ફ્રાન્સ બને. ત્રીજી વાત કરીએ, ત્રીજો દેશ છે સ્પેન. સ્પેન અહીંયા આવ્યો, સધર્ન યુરોપ લાગે છે. ભૂમધ્ય જે મેડિટેરેનિયન સી છે, એટલે કે ભૂમધ્ય સાગરનો લિટોરલ કન્ટ્રી, એટલે એના કાંઠાનો દેશ છે. તેણે અમેરિકાના એફ થર્ટી ફાઈવ પાંચમી જનરેશનના જે લડાકુ વિમાન છે તે ખરીદવાની ના પાડી દીધી ડોનાલ્ડ ટ્રમ્પ જોડેથી. સાથે જ યુરોપની જે ફ્યુચર કોમ્બેટ એર સિસ્ટમ છે તે પ્રોજેક્ટમાં સ્પેન હવે રોકાણ કરવા જઈ રહ્યો છે અને જેનો હેતુ એ છે કે બે હજાર પાંત્રીસ સુધીમાં એડવાન્સ ફાઇટર જેટના ઉત્પાદનમાં અમેરિકી રક્ષા ઉપકરણો પર નિર્ભરતા સમાપ્ત કરવી. જેનો હેતુ એ છે કે બે હજાર પાંત્રીસ સુધીમાં એડવાન્સ ફાઇટર જેટના ઉત્પાદનમાં જોરદાર વધારો કરવો, સાથે જ અમેરિકી રક્ષા ઉપકરણો પર નિર્ભરતા જે છે તેને સમાપ્ત કરવી. હવે તમને આગળ જઈને આપણે બતાવીશું કે કેમ યુરોપના જે દેશો છે તે અમેરિકા પર પોતાની સુરક્ષા નિર્ભરતાને ઓછી કરવા માંગે છે. હવે એક બીજો દેશ છે નોર્વે, જે પણ ખૂબ જબરજસ્ત રીતે તેણે પણ નોર્વે અહીંયા ઉપર આવે છે, આરો દેશ નોર્વે, જેણે જેની કંપની છે કોંગ્સબર્ગ. આ કંપનીને નોર્વેએ મિસાઇલ ઉત્પાદન માટે ફંડ આપ્યું છે. નોર્વે નૌકાદળ નૌકાદળમાં પણ જહાજ અને મિસાઇલ ઉત્પાદન બંનેમાં તેણે રોકાણ જબરજસ્ત રીતે વધારી દીધું છે. આ પછી આવે છે ફિનલેન્ડ. ફિનલેન્ડ એવું કહેવાય છે કે તે તળાવનો દેશ છે અને તેની સરહદ તો રશિયા સાથે લાગે છે. તેની નેમમો નામની જે કંપની છે તેને રૂપિયા પાંચ હજાર સિત્યાસી કરોડનું ફંડ આપવામાં આવ્યું છે, જે તોપ ગોળા, પ્રોપેલન્ટ અને પાવડર ઉત્પાદનમાં પોતાની ક્ષમતા વધારશે. આમ તમે અત્યાર સુધીનો જે વિડીયો જોયો તેમાં યુરોપના દેશોની ખાનગી કંપનીઓના નામ સાંભળ્યા હશે અને એ ખાનગી કંપનીઓના નામ એટલે મહત્વપૂર્ણ છે કે યુરોપ અને અમેરિકામાં પશ્ચિમી દેશોમાં ખાનગી કંપનીઓ ખૂબ જબરજસ્ત રીતે હથિયારોના રોકાણમાં ભાગ ભજવે છે, સાથે હથિયારોના ઉત્પાદનમાં પણ એ તે ભાગ ભજવે છે. અને હવે ભારતમાં પણ એ સમય આવી ગયો છે કે ખાનગી કંપનીઓ જે હથિયારોનું ઉત્પાદન છે સાથે તેમાં એ સેક્ટરમાં રોકાણ કરે, જેનાથી ભારત ખૂબ મોટા પાયે આત્મનિર્ભર બની શકે. અને ભારતમાં હાલમાં એલ એન્ડ ટી કંપની છે અને અન્ય કંપનીઓ છે, જે આ ખાનગી કંપનીઓ છે જે ભારતમાં હથિયાર ઉત્પાદનમાં હવે નોંધપાત્ર ફાળો આપી રહી છે. હવે વાત કરીએ નાટોની. નાટો એક એવું સંગઠન, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન, જેની રચના ઓગણીસો ઓગણપચાસમાં કરવામાં આવી હતી. એ વખતના રાષ્ટ્રપતિ હતા હેરી ટ્રુમેન, તેમના કાર્યકાળમાં કરવામાં આવી હતી અને કલેક્ટિવ સિક્યોરિટીના સિદ્ધાંત પર આધારિત છે. કલેક્ટિવ સિક્યોરિટીનો સિદ્ધાંત એવો છે કે જો નાટો દેશોમાંથી કોઈ પણ દેશ પર, એટલે કે જેમ કે જર્મની નાટોનું સદસ્ય છે અને તેની પર કોઈ પણ બહારી દેશ જો આક્રમણ કરે છે તો બધા બધા જ દેશો એક સાથે તે દેશને જવાબ આપે છે. પરંતુ એ તકલીફ યુરોપમાં એ થઈ કે યુએસએસઆરના વિઘટન પછી તેનું ઈસ્ટવાર્ડ એક્સપાન્શન વધ્યું છે. આપણે હવે સમજીશું કે યુરોપમાં કયા કયા દેશો નાટોના ભાગ બનવા લાગ્યા. તો સૌપ્રથમ આવે છે નાટો ઓગણીસો ઓગણપચાસમાં તો બની જ ગયું, ત્યારે તેના સ્થાપક દેશો તો હતા, પરંતુ તે પછી તેનું ઈસ્ટવાર્ડ એક્સપાન્શન થયું. ઈસ્ટવાર્ડ એટલે રશિયા તરફ. ઓગણીસો બ્યાસીમાં સ્પેન તેનું આપણે સભ્ય બન્યું. આ પછી વાત કરીએ ઓગણીસો નવ્વાણુંમાં, તો ઓગણીસો નવ્વાણુંમાં જે આ ચેક છે, ચેક રિપબ્લિક, તે તેનું સદસ્ય બન્યું. આ પછી હંગેરી અને તે પછી પોલેન્ડ તેનું સદસ્ય બન્યું. આ પછી બે હજાર ચારની વાત કરીએ તો બાલ્ટિક સમુદ્રના ત્રણ સૌથી મહત્વના દેશ ઇસ્ટોનિયા, લાટી લાટવિયા અને લિથુઆનિયા, આ પહેલા યુએસએસઆરનો ભાગ હતા, તેઓ નાટોના ભાગ બન્યા. અને આ બે હજાર ચારમાં જ રોમાનિયા, બલ્ગેરિયા પણ તેનો ભાગ બન્યું અને આ પછી નાટોનું જે એક્સપાન્શન છે તો તે ખૂબ મોટા પાયે થયું. બે હજાર નવમાં જે અલ્બેનિયા છે, અલ્બેનિયા અહીંયા આવે છે, અને ક્રોએશિયા તેનું ભાગ બન્યું. બે હજાર સત્તરમાં મોન્ટીનેગ્રો એનો મોન્ટીનેગ્રો એનો ભાગ બન્યું અને આ પછી બે હજાર વીસમાં નોર્થ મેસેડોનિયા ભાગ બન્યું અને બે હજાર ત્રેવીસમાં ફિનલેન્ડ, આ રહ્યું જે દેશ છે, તે ભાગ બન્યું અને બે હજાર ચોવીસમાં સ્વીડન એ નાટોનું ભાગ બની ગયું. આમ આ તમે જોઈ શકો છો કે ઈસ્ટવાર્ડ જે એક્સપાન્શન થયું નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનનું, તેનાથી સૌથી મોટો ખતરો એ રશિયાનો અનુભવાયો અને માટે જ રશિયાએ પછી બે હજાર ચૌદમાં ક્રિમિયા પર આક્રમણ કર્યું અને તે પછી બે હજાર બાવીસમાં આ પૂર્વીય યુક્રેન પર ખૂબ મોટા પાયે આક્રમણ કર્યું. અને રશિયાની એક જ માંગ છે કે નાટોનું આ જે ઈસ્ટવાર્ડ એક્સપાન્શન છે તેને અટકાવવામાં આવે, નહીં તો રશિયા યુક્રેન યુદ્ધ બીજા દેશોમાં પણ ફેલાઈ શકે છે. અને હવે ડોનાલ્ડ ટ્રમ્પની કરામત છે કે ડોનાલ્ડ ટ્રમ્પ આજે કલેક્ટિવ સિક્યોરિટીનું આ જે સંગઠન છે નાટો, તેમાંથી તેઓ બહાર નીકળી શકે છે, કેમ કે તેમણે ભૂતકાળમાં પણ એવી દલીલ કરી દીધી છે કે યુરોપનો સંરક્ષણ ખર્ચ હવે અમેરિકાએ બહુ ના ઉપાડવો જોઈએ, યુરોપનો સંરક્ષણ ખર્ચ હવે યુરોપે જ ઉપાડવો જોઈએ. આમ બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપના સિક્યોરિટી આર્કિટેક્ચરમાં ખૂબ મોટો બદલાવ આવી શકે છે. અને હવે રશિયા યુક્રેન રશિયા અને યુએસ વચ્ચે મિટિંગ મળવા જઈ રહી છે અલાસ્કામાં, જેમાં પુતિન એક શરત પહેલા જ મૂકવાના છે કે યુક્રેનને ભવિષ્યમાં નાટોનો ભાગ કોઈ પણ ભોગે તે બનવું ના જોઈએ. તો એ પછી ખબર પડશે કે કઈ રીતે શાંતિ માટેનો રસ્તો રશિયા યુક્રેન યુદ્ધમાં આગળ વધી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.